આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ three you cleaners.
Matoda G I D C gate number ત્રણના મજૂર વર્ગ લોકોને માસ્કનું વિતરણ કરવામાં આવ્યું. લોધિકા પોલીસ સ્ટેશન તેમજ ખીરસરા પોલીસ ચોકી દ્વારા કોરોના જાગૃતિ માટે મજૂર વર્ગના લોકોને લોધિકા પીએસઆઈ એચ એમ ધાધલ, ખીરસરા પોલીસ ચોકીના પીએસઆઈ કે એ જાડેજા તેમજ પોલીસ જવાનો દ્વારા માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ માસ્ક ન પહેરનાર દુકાનદારોને નિયમ મુજબ દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમજ પાન મસાલાની દુકાન ઉપર તમાકુ અધિનિયમ બે હજાર ત્રણ મુજબના નિયમોનું ઉલ્લંઘન કરનાર દુકાનદારો પાસેથી પણ હજાર રૂપિયા દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. તેમજ જાહેરનામા ભંગ અંગે આ ગુના દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.